સુરત શહેરમાં પંદરમી એપ્રિલના દિવસે વર્લ્ડ મેમન ડેની ઉજવણી કરવામાં આવી હતી સાથે સાથે આ વખતે તમામ ધર્મોમાં ના ધર્મગુરુઓનું એક સ્નેહમિલનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું આ વખતે વર્લ્ડ મેમન ડે અને પવિત્ર ઈદનો તહેવાર સાથે સાથે ઉજવવાનો નક્કી કરાતા તેમાં તમામ ધર્મોના ધર્મગુરુઓને એક મંચ પર આમંત્રણ આપી સ્નેહ મિલન યોજવામાં આવ્યું હતું અડાજણ પાટિયા એસએમસી કોમ્યુનિટી હોલ ખાતે યોજાયેલા આ સ્નેહ મિલન કાર્યક્રમમાં કારી રશીદ અહમદ સ્વામિનારાયણ સંતો ગાયની ગોરમિત સિંહજી લાલ સિંહજી પદ્મશ્રી અને યદી કરો સાહેબ ના જમાલુદ્દીન આમિલ સાહેબ અને કદીરભાઈ પીરઝાદા મૌલાના રફીક નાદા સાહેબ ડૉક્ટર મોહસીન લોખંડવાળા ડૉક્ટર ફારૂક જી પટેલ એમ એસ શેખ એ એસ સોનારા ઉપસ્થિત રહ્યા હતા બિલ રિપોર્ટ ચેતનજી બુંદેલા ટીવી એટી ન્યૂઝ સુરત મારો પરિચય હું ઓલ મેમન જમાતનો ઝોનલ સેક્રેટરી છું તેમજ સૌરાષ્ટ્ર લાઈ મેમન જમાતનો પ્રેસિડેન્ટ છું દસ મે વર્લ્ડ મેમન ડેના દિવસે અમે બધા મેમણ મળી અને સારા કાર્યો કરીએ છીએ જેવા કે હોસ્પિટલોમાં ફ્રૂટ પહોંચાડવાનું પેશન્ટને બ્લડ ભેગું કરવાનું એ વિવિધ સારા કાર્યો કરીએ છીએ પણ આ વખતે દસ એપ્રિલે ઈદ આવતી હોવાથી અમે લોકોએ ઈદ મિલનનો પ્રોગ્રામ રાખ્યો છે આજે ધર્મ પ્રાર્થના જેવું છે દરેક ધર્મના લોકો બેજા હેઠળ ભેગા થશે અને બધાને હળીશું મળીશું અને સંપનો એક બહુ મોટો સંદેશો અમે અહીંથી વહેતો કરીશું એ માટે અમે આજે ભેગા થયા છે લગભગ દરેક જાતિના પાદરીઓ અને મહારાજો અને બધા જ અહીં ભેગા થયા છીએ અને એ સારો સમાજમાં સંદેશો જાય એ માટે અમે આજે આ કાર્યક્રમ ગોઠવ્યો છે ઈદના ઈદ હમણાં જ અગિયાર તરીકે ગઈ એટલે અમે આ યુદ્ધ મિલનનો કાર્યક્રમ પણ વધારા મળ્યો તમામ ધર્મગૃહ આ તમામ તમામના ધર્મગૃહ આવ્યા છે પોલિટિશિયનો આવ્યા છે ફર્સ્ટ સિટીઝન ઓફ સિટી મેયરશ્રી આવ્યા છે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન આવ્યા છે એક્સ મેયર આવ્યા છે અને અહીં જેટલા દરગાહો છે એમના મુજાવારો આવેલા છે બધા અને મુનુસાબ દેવભંદ એ આવેલા છે બધા હું આસિફ સફીભાઈ બિસ્મિલ્લા પ્રેસિડન્ટ ઓલ સુરત મેમન એસોસિએશન આજે પંદરમી એપ્રિલના દિવસે અમે એક ઈદ મિલનનો કાર્યક્રમ રાખેલો છે જે દસ એપ્રિલના દિવસે અમારો વર્લ્ડ મેમન ડે ઉજવાય છે એ એનો કાર્યક્રમ અને ઈદ મિલનનો કાર્યક્રમ આજે અમે આ બે કાર્યક્રમ એક સાથે મૂકેલા છે એમાં શહેરના દરેક ધર્મના અગ્રણીઓ આવે છે અને ઘણા મનુભાવો અહીંયા મહાનુભાવો અહીંયા પધારેલા છે અને મેયર શ્રી સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શ્રી અધિકારીઓ શ્રીઓ બી આવેલા છે અને આજનું આ પ્રોગ્રામ અમે રાખેલું છે એપ્રિલ વર્લ્ડ મેમન ડે નિમિત્તે અમારા લોકો પૂરા વિશ્વમાં પાંત્રીસ લાખ મેમણો અને ભારતમાં પંદર લાખ મેમણો અને સુરતના સાઠ લાખ મેમણો એમ બધા મળીને આ દસમી એપ્રિલે વર્લ્ડ મેમન ડે ઉજવે છે અને તે દિવસે એ લોકો અમે લોકો ફળ ફૂળનું હોસ્પિટલમાં વિતરણ કરીએ છીએ અનાથાલયમાં જઈએ છીએ ઓલ્ડ એજ હોમમાં જઈએ છે આવા બધા નોબલ કાર્યો અમે કરતા હોઈએ સાથે સાથે દરેક વિશ્વમાં દરેક જગ્યાઓ પર આવી રીતે સમિટો થાય છે મિટિંગો થાય છે અને ભાઈચારાની આપણે સંદેશો આપવામાં આવે છે